નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C. Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર 188 અને 189ની જોગવાઈ જોઈશું. સૌથી પહેલાં આપણે 188ની જોગવાઈઓ જોઈએ. હા, અનુચ્છેદ 188, સભ્યોએ લેવાના શપથ અને પ્રતિજ્ઞા. વિધાનસભામાં કે વિધાન પરિષદમાં ચૂંટાયેલા જે સદસ્યો છે અથવા નિયુક્ત સદસ્યો છે વિધાન પરિષદમાં, તો એમને ચૂંટાયા પછી શપથ અને પ્રતિજ્ઞા લેવાની હોય છે. એની જોગવાઈ કલમ નંબર 188માં કરવામાં આવી છે. વિધાનસભાના અથવા વિધાન પરિષદના દરેક સભ્યે પોતાની બેઠક સંભાળતા પહેલા રાજ્યપાલ અથવા તો તે અર્થે નિમેલ કોઈ વ્યક્તિ સમક્ષ ત્રીજી અનુસૂચિમાં તે હેતુ માટે આપેલ નમૂના પ્રમાણે શપથ અથવા પ્રતિજ્ઞા લેવી જોઈશે અને તે ઉપર પોતાની સહી કરવી જોઈશે. એકાદ બે પ્રશ્નો આમાંથી નીકળી શકે એમ છે કે એમને શપથ કોણ લેવડાવે છે? તો શપથ એ રાજ્યપાલ અથવા તો રાજ્યપાલે નિયુક્ત કરેલ વ્યક્તિ, મોટે ભાગે પ્રોટેમ સ્પીકરની નિમણૂક કરવામાં આવતી હોય છે શરૂઆતમાં, તો એ શપથ લેવામાં આવે છે. બીજી વસ્તુ એ છે પરીક્ષા લગતી કે એનો જે નમૂનો છે એ ત્રીજી અનુસૂચિમાં આપ્યો છે, એટલે આ પ્રશ્ન પણ પરીક્ષામાં પૂછી શકાય તેવો છે કે વિધાનસભાના સદસ્યો અને વિધાન પરિષદના સદસ્યો એ લેવાના શપથનો જે નમૂનો છે, ફોર્મ છે, એ કઈ અનુસૂચિમાં છે? અનુસૂચિ નંબર 3માં, એ યાદ રાખો. રાજ્ય વિધાનમંડળના પ્રત્યેક સભ્યને પોતાની બેઠક સંભાળતા પહેલા રાજ્યપાલ અથવા તે હેતુ માટે રાજ્યપાલ જેની નિમણૂક કરે તે વ્યક્તિ સમક્ષ શપથ ગ્રહણ કરવાના હોય છે. સામાન્ય રીતે વિધાનસભાની રચના વખતે ચૂંટાયેલા સૌથી વરિષ્ઠ સદસ્યની કાર્યવાહક અધ્યક્ષ, કાર્યવાહક એટલે પ્રોટેમ સ્પીકર, એનું કાર્ય ચૂંટાયેલા સદસ્યો છે એમને શપથ લેવડાવવાનો છે અને મોટે ભાગે જે સિનિયર મોસ્ટ હોય એની પસંદગી કરવાની પરંપરા છે.
હા, એટલે રચના વખતે ચૂંટાયેલા સૌથી વરિષ્ઠ સદસ્યની કાર્યવાહક અધ્યક્ષ તરીકે રાજ્યપાલ દ્વારા નિયુક્તિ કરે છે. અને પ્રોટમ સ્પીકરની નિમણૂક કોણ કરે છે? રાજ્યપાલ. આ પ્રશ્ન પણ પરીક્ષા માટે આવી શકે. આ કાર્યવાહક અધ્યક્ષ સદસ્યોને શપથ લેવડાવે છે. જોઈએ કલમ નંબર 189ની જગ્યાઓ. ગૃહમાં મતદાન ખાલી જગ્યાઓ હોવા છતાં કાર્ય કરવાની ગૃહોની સત્તા અને કોરમ. અહીંયા બે એક બાબતો આપી છે. એક તો ગૃહનું કોરમ અને એની કાર્ય પદ્ધતિ, ગૃહની કાર્ય પદ્ધતિ, આ બે વિગતો છે. આ બંધારણમાં અન્યથા જોગવાઈ કરી હોય તે સિવાય રાજ્યના વિધાનમંડળના ગૃહની કોઈપણ બેઠકમાં તમામ પ્રશ્નોનો નિર્ણય અધ્યક્ષ અથવા સભાપતિ અથવા તે તરીકે કાર્ય કરનાર વ્યક્તિ સિવાયના તેમાં હાજર અને મત આપનાર સભ્યોની બહુમતીથી કરવામાં આવશે. ટૂંકમાં કહેવું હોય તો, એક વાક્યમાં કહેવું તો કહી શકાય કે વિધાનસભામાં જે પણ કાર્યવાહી થાય છે તેનો નિર્ણય ગૃહમાં હાજર જે સભ્યો છે એની બહુમતીથી લેવામાં આવે છે. નંબર 2, અધ્યક્ષ અથવા સભાપતિ અથવા તે ફરજ બજાવનાર વ્યક્તિ પ્રથમ વખત મત આપી શકશે નહીં. પરીક્ષા માટે એક આ અગત્યનો મુદ્દો છે, એને પણ તમે સમજી લો કે અધ્યક્ષ સ્થાને જે બેઠેલ વ્યક્તિ છે એ પછી વિધાનસભાના અધ્યક્ષ હોય કે પછી વિધાન પરિષદના એ સભાપતિ હોય, એને પહેલી વખત મત આપવાનો અધિકાર નથી. સમજી લો, એને પહેલી વખત મત આપવાનો અધિકાર નથી, કારણ કે પક્ષથી પર હોય છે. પરંતુ વિધાનસભામાં બંને પક્ષના સરખા મત પડે તો એમને નિર્ણાયક મત આપવાનો અધિકાર છે. મિત્રો, યાદ રાખો, આ પ્રશ્ન પરીક્ષામાં એ રીતે પૂછી શકાય કે વિધાનસભાના અધ્યક્ષને કે વિધાન પરિષદના સભાપતિને નિર્ણાયક મત આપવાની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવી છે? તો કલમ નંબર 189માં. આ મુદ્દો છે, ધ્યાનમાં રાખો. અને એની પેટા કલમ છે નંબર 1, રાઈટ? કોઈક વાર અઘરું પણ પૂછે કે કઈ કલમ, તો 189 પેટા કલમ 1. પેટા કલમ 2 જોઈએ. ગૃહમાં કોઈ સભ્યપદ ખાલી પડે તો પણ રાજ્યના વિધાનમંડળને કાર્ય કરવાની સત્તા રહેશે. આ બીજો મુદ્દો.
આપણે ગુજરાતની 182 સીટો છે, ધારો કે એમાંથી બે ચાર સીટો ખાલી પડે અવસાનથી કે બીજા કોઈ કારણસર, તો પણ ગૃહની કાર્યવાહી ચાલુ રહી શકે. એવું ઓબ્જેક્શન ન હોઈ શકે કે આમાં જગ્યા ખાલી છે. બીજી વિગત છે, વિધાનમંડળની કોઈપણ કાર્યવાહી દરમિયાન બેસવાનો કે મત આપવાનો કે બીજી રીતે કાર્યવાહીમાં ભાગ લેવાનો હક ન ધરાવતી વ્યક્તિ તેમ કર્યાનું પાછળથી માલુમ પડે તે છતાં ગૃહની કાર્યવાહી એ કાયદેસરની ગણાશે. ધારો કે કોઈ વિધાનસભાના ગૃહમાં કોઈ વ્યક્તિ બેસી ગઈ જેને મત આપવાનો અધિકાર નથી અને પાછળથી ખ્યાલ આવે કે આ કાર્યવાહીમાં એને મત આપ્યો છે, તો પણ ગૃહમાં થયેલી કાર્યવાહી એ કાયદેસર ગણાશે. રાઈટ, એટલે એ જોગવાઈ આ કલમમાં કરવામાં આવી છે. જોઈએ એના પછીની પેટા કલમ નંબર 3. રાજ્યનું વિધાનમંડળ કાયદાથી અન્યથા જોગવાઈ ન કરે ત્યાં સુધી રાજ્ય વિધાનમંડળના ગૃહની બેઠક માટેનું કોરમ, આ પણ પરીક્ષામાં કોઈ વાર પૂછાતો પ્રશ્ન છે. ગૃહના 10 સભ્યો અથવા તે ગૃહની સભ્યોની કુલ સંખ્યાના એક દશાંશ, ઓછામાં ઓછા 10 સભ્યો અથવા તો એક દશાંશ, બેમાંથી એક દશાંશ, બેમાંથી જે વધુ હશે તે રહેશે. એટલે આ મુદ્દો છે તમારે ધ્યાનમાં રાખવાનો છે. ઓછામાં ઓછા 10 અથવા તો એક દશાંશ સદસ્યો, બેમાંથી જે વધુ હોય તે. પેટા કલમ નંબર 4. રાજ્યના વિધાનમંડળની બેઠક દરમિયાન કોઈ સમયે કોરમ ન થાય તો ગૃહને મોકૂફ રાખવાની અથવા તો કોરમ ન થાય ત્યાં સુધી એ બેઠક મુલતવી રાખવાની અધ્યક્ષ અથવા સભાપતિની અથવા તે સ્થાને કાર્ય કરનાર વ્યક્તિની ફરજ રહેશે. એટલે કે એમાં જો કોરમ ન થાય તો ગૃહને મુલતવી રાખવાની સત્તા એ અધ્યક્ષ સ્થાને બેઠેલ જે વ્યક્તિ છે તેને રહેશે. તો આ 4 પોઈન્ટ છે. વિધાનમંડળની બેઠકમાં ચર્ચાતા પ્રશ્નનો નિર્ણય ગૃહમાં હાજર રહી મતદાન કરતા સભ્યોની બહુમતીથી લેવામાં આવે છે. અધ્યક્ષ કે સભાપતિને કે તે સ્થાને રહીને ફરજ બજાવનાર વ્યક્તિને પ્રથમ વખત મત આપવાનો અધિકાર નથી, પરંતુ મતો સરખા પડે તો નિર્ણાયક મત આપવાનો એમને અધિકાર છે. જોઈએ એના પછીની વિગત. ગૃહમાં કોઈ સભ્યપદ ખાલી હોય તો પણ ગૃહની કાર્યવાહી ચાલુ રાખી શકાય છે. આપણે જોયું.
અનધિકૃત વ્યક્તિએ વિધાનમંડળની કાર્યવાહીમાં ભાગ લીધાનું પાછળથી માલુમ પડે તો પણ વિધાનસભાની કાર્યવાહીને કોઈ અસર થતી નથી. કોઈ વ્યક્તિ ભૂલથી બેસી ગયો, મત આપ્યો હોય તો એના લીધે કાર્યવાહી ગેરકાયદેસર ગણાશે નહીં. વિધાનમંડળની બેઠક માટે કોરમ માટે ઓછામાં ઓછા 10 સભ્યો, પરીક્ષા માટે ફરીથી અગત્યનું તમને યાદ દેવડાવશું, અથવા વિધાનમંડળના સભ્યોની એક દશાંશ સભ્યો, બેમાંથી જે વધુ હોય તે રહેશે. અને કોરમ ન થાય તો ગૃહને મુલતવી રાખવાની સત્તા અધ્યક્ષ સ્થાને બેઠેલ વ્યક્તિને છે, એ જોગવાઈ આમાં કરવામાં આવે છે. વધુમાં અમારા બે પુસ્તકો છે બંધારણ અંગેના, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. જેને ડિટેલમાં અભ્યાસ કરવો છે એમના માટે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા નામનું પુસ્તક છે. બંને પુસ્તકો અકાદમી ઉપર ઉપલબ્ધ છે. વધુમાં અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ, માસિક કરંટ અફેર્સ, દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે, 3-4 જેટલા ફ્રી વિડીયો મૂકવામાં આવે છે. ઉપરાંત વિશિષ્ટ દિવસ હોય તો દિવસની વિગત તેમજ ક્વિઝ મૂકવામાં આવે છે. આ ઉપરાંત આ જે ટેલિગ્રામ ચેનલમાંથી જુદી જુદી પરીક્ષામાં પૂછાયેલ કરંટ અફેર્સના પ્રશ્નોની વિગત અહીંયા અમે આપી છે, આપ જોઈ શકો છો. અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ ઉપર શેર કરીએ છીએ, તો અમારા આ પેજને પણ ફોલો કરવા વિનંતી છે. વધુમાં અમારો આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.